હાલો, જય મેલડીમાં. હું છું અત્યારે શિહોરની અંદર અને શિહોરની અંદર આવેલો છે બ્રહ્મકુંડ. તો ચાલો તમને પણ બ્રહ્મકુંડના દર્શન કરાવીએ. જોઈ રહ્યા છો તે છે બ્રહ્મકુંડ. જોઈ રહ્યા છો આ કુંડ પાટણના રાજા સિદ્ધરાજે બંધાવેલો છે. જોઈ રહ્યા છો તમે. જોઈ રહ્યા છો આ છે બ્રહ્મકુંડ. અને આ બ્રહ્મકુંડ પાસે આવેલું છે કામનાથ મહાદેવ. આ પણ નવનાથમાં ગણાતું એક મંદિર છે. તો ચાલો આપણે કામનાથ મહાદેવના પણ દર્શન કરીએ. આ છે કામનાથ મહાદેવ.
બધું લઈ લે એટલે હું શું કરી લઉં, જરાક સાફ થઈ જાય ને પંખો ભરી તું તાર.
આ છે બ્રહ્મકુંડ, જોઈ રહ્યા છો. અહીંયા છે કામનાથ મહાદેવનું મંદિર. આપણે દર્શન પણ કર્યા. તો તમને બધાને હર હર મહાદેવ, જય મા મેલડી.